સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો સુરતમાં તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરાવવા પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. એપાર્ટમેન્ટમાં રહેતા લોકોની ચિંતા વધી છે. તિરુપતિ એપાર્ટમેન્ટનું સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. તિરુપતિ એપાર્ટમેન્ટમાં કોલમમાં તિરાડો પડી, તિરાડો પડતા ખાલી કરાવવા નોટિસ આપવામાં આવી. મજુરા ગેટ પર મેટ્રો કામગીરીને પગલે ત્રણ બિલ્ડિંગનો સર્વે કરવામાં આવ્યો છે. બિલ્ડિંગના રિપેરિંગની શક્યતા નહીવત છે. તપાસ દરમિયાન અનેક ચિંતાજનક સ્થિતિ ધ્યાનમાં આવી છે. લોકોને રહેવા માટે પણ આ બિલ્ડિંગ સુરક્ષિત નથી. મેટ્રો કામગીરી વખતે પાઇપ પાઇલ નાખવામાં આવે તો બિલ્ડિંગની સ્થિતિ જોખમી બની શકે છે.
પહેલી નોટિસની અંદર એવું જણાવવામાં આવ્યું કે તાત્કાલિક તમે આને રિપેર કરાવો. બીજી નોટિસમાં મને એવું જણાવવામાં આવ્યું કે જો તમે આ રિપેરિંગ નહીં કરાવશો તો અમે આ તમારો નળ અરે પાણી અને એ બધું બંધ કરી દઈશું. તો અમે અમારા લેટર પેડ પર લખીને આપ્યું કે અમારે તમે અમારી પ્રાથમિક સુવિધા બંધ કરી શકો નહીં અને અમે આની અંદર હાઈકોર્ટની અંદર જઈ શકીએ. એટલે પછી તરત જ એસવીએનઆરસીનો એ લોકો પાસે જીએમઆરસી દ્વારા એ લોકો પાસે સર્વે કરાવેલો, તેની અંદર એ લોકો પાસે લેટર આવ્યો, તેની અંદર એવું લખવામાં આવ્યું કે ઇમિડિયેટલી ડિમોલિશન. મેં કહ્યું ઇમિડિયેટ જેથી ડિમોલિશન તો કરાય એવી હાલતમાં અમારી એ છે જ નહીં. એટલે અમે તુષારભાઈ, આર્કિટેક્ટ તુષારભાઈ જે ગવર્મેન્ટ એ છે તેને અમે કોન્ટેક્ટ કર્યો. તેમણે અમને કહેવા મુજબ એમને સર્વે કરાવતા, ઓરલી સર્વે કરાવતા, ઉપરથી લઈને બધી જગ્યાએ ચેક કરાવતા, ફક્ત એમને એટલું કહું કે આ રહેવા લાયક જગ્યા છે પણ ઉતારવાને લાયક નથી, આને રિપેરિંગ કરવા લાયક છે પણ ઉતારવા લાયક આ જગ્યા નથી.
Surat મહાનગરપાલિકા દ્વારા સુરતના મજુરા ગેટ પાસે આવેલા તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. બિલ્ડિંગનું સ્ટ્રક્ચર રિપોર્ટ નેગેટિવ આવતા આજે નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત જે સ્થાનિક લોકો છે તેમનું કહેવું એવું છે કે મેટ્રોની કામગીરીમાં નડતરરૂપ તેમનું એપાર્ટમેન્ટ આવે છે અને તેના કારણે નોટિસ અપાઈ છે. જ્યારે સ્ટ્રક્ચર બાબતે આજે સ્થાનિક લોકોનું કહેવું હતું કે જ્યારે એસએમસીની પહેલી નોટિસ આવી ત્યારે બિલ્ડિંગનું રિપેરિંગ કામ કરવાનું જણાવવામાં આવ્યું હતું અને નોટિસ બાદ રિપેરિંગ કામ કરી દેવામાં આવ્યું છે. આજે તમામ પિલરો જોઈ શકો છો, આ પિલરનું કામ જે છે નવા પિલરો ઊભા કરી દેવામાં આવ્યા છે અને બિલ્ડિંગ છે તેને રિપેર કરવામાં આવ્યો છે. અને જે જે આર્કિટેક્ટ દ્વારા જે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ કરવામાં આવ્યું છે તેમના દ્વારા એવો રિપોર્ટ આપવામાં આવ્યો છે કે આ બિલ્ડિંગ રહેવા લાયક છે, ઉતારવા લાયક નથી. પરંતુ મહાનગરપાલિકા દ્વારા આજે બિલ્ડિંગને ડિમોલિશ્ડ કરવાનો એક નોટિસ આપવામાં આવી છે. ત્યારે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે બહાર મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પાઇલની કામગીરી જે છે તેના અવરોધમાં આ એપાર્ટમેન્ટ આવી રહ્યો છે અને મશીનરી મેટ્રોની છે તે એપાર્ટમેન્ટની નજીક મૂકી શકાતી નથી. જો મશીનરી મુકાય અને પાઇલિંગની કામગીરી કરવામાં આવે તો દુર્ઘટના સર્જાય તેમ છે અને તેના જ કારણે આજે એપાર્ટમેન્ટનો ભોગ લેવાઈ રહ્યું હોવાનું સ્થાનિકોનું કહેવું છે. જોકે એક તરફ સ્થાનિકો કહી રહ્યા છે કે એપાર્ટમેન્ટનો રિપોર્ટ છે આર્કિટેક્ટ દ્વારા હજી રહેવા લાયક આવ્યો છે, તો બીજી તરફ મહાનગરપાલિકા મેટ્રોના કામગીરીને કારણે અને મેટ્રોની કામગીરી પૂરી કરાવવા માટે ચાર માળના એપાર્ટમેન્ટમાં રહેતા પરિવારના મકાનનો ભોગ લઈ રહી છે. આ ઉપરાંત સ્થાનિક લોકોને એવો પણ આક્ષેપ છે કે સુરતના રિંગ રોડની જંત્રી ખૂબ જ ઊંચી છે. જો મેટ્રો જંત્રીના ભાવ મુજબ લોકોને પૈસા આપે તો મેટ્રોને નુકસાન થાય તેમ છે અને આ નુકસાન બચાવવા માટે પાલિકા છે તે એપાર્ટમેન્ટનો ભોગ લઈ રહી છે તેવું પણ સ્થાનિક લોકો કહી રહ્યા છે. પરંતુ હવે જોવાનું એ રહે છે કે એક તરફ સ્થાનિકોએ જે રિપોર્ટ કટાવ્યો કઢાવ્યો છે તે રહેવા લાયક આવ્યો છે અને બીજી તરફ પાલિકા બિલ્ડિંગનું ડિમોલિશ કરવાનું કહે છે. ત્યારે હવે આ પાલિકા અને સ્થાનિક લોકોની લડાઈ વચ્ચે શું નિર્ણય આવે છે તે આગામી દિવસોમાં જોવાનો રહ્યો. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital, Surat.